સ્વામિનારાયણ ભગવાનની જય. સત્યની સાથે અસત્ય ક્યારેય રહી શકતું જ નથી. સત્ય એ જ નારાયણ છે, એટલે તો આ દુનિયાના લોકો સત્યનારાયણની કથા કરે છે. સત્યવાન વ્યક્તિ સાથે રહેનારામાં જ્યારે અસત્ય પગ પસેરો કરે છે ને, ત્યારે સત્યરૂપી તાપથી બળી ડરી એ સત્યવાદી મહાપુરુષોનો સાથ એ અસત્યવાદી લોકો છોડી દે છે. સોનું સાચવનારા ક્યારેય કથીરને સાચવતા નથી, કારણ કે સોનાની અને કથીરની કિંમત એ જાણતા હોય છે. સત્યના રસ્તે ચાલનારા રસ્તામાં એ પથરા અને કાંટા એ નાખતા હોય છે, જે એની સત્યની સાથે રહેનારા હતા એ અસત્ય લોકો એને છોડીને ગયા છે. એ જ સત્યના રસ્તે ચાલનારા સત્યવાદી મહાપુરુષના રસ્તામાં કાંટા અને પથરા એ જ નાખે છે અને એ સત્યવાન પુરુષનો સાથ એણે છોડી દીધો હોય છે. મહાન ધર્મવાન સત્યવાન પુરુષના દર્શન કરવા હોય ને તો વડતાલ રઘુવીર વાડીમાં જવું પડે. સ્વામિનારાયણ ભગવાનના આઠમા વંશજ, જે આચાર્ય થકી આચાર્યની ગાદી પર સ્થપાયેલા એવા વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશની ગાદીના વિદ્યમાન વર્તમાન પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ છે. મહાભારતમાં એક કથા આવે છે. સત્યદેવ નામે એક સત્યવાદી મહાપુરુષ પોતે પોતાના ભુવનના આંગણામાં બેઠા છે, ત્યારે એના મકાનમાંથી એક સ્ત્રી બહાર આવે છે. ત્યારે સત્યદેવ હાથ જોડીને પૂછે છે કે આપ કોણ છો? ત્યારે તે સ્ત્રી કહે છે, હું સાક્ષાત લક્ષ્મીજી છું. ઘણા સમયથી હું તારી સાથે રહીશું, પણ મારો સ્વભાવ એક જગ્યાએ સ્થિર રહેવાનો નથી. હું તો ચંચળ છું, એટલે હું આ ઘર અને તને છોડીને બીજે જાઉં છું. ત્યારે સત્યદેવ કહે, બહુ સારું, તમે જઈ શકો છો.
થોડીવાર પછી એક પુરુષ ઘરની બહાર આવે છે. તેને પણ સત્યદેવ પૂછે છે કે આપ કોણ છો? ત્યારે તે પુરુષે કહ્યું કે હું મૂર્તિમંત દાન છું. જો લક્ષ્મીજી આ ઘર છોડીને જતા હોય તો તમે દાન કેવી રીતે કરી શકો અને દાન ન કરી શકો તો હું કઈ રીતે રહી શકું કે આ લક્ષ્મીજી વગર હું નહીં રહી શકું. દાન કરો છો, લક્ષ્મીજી હોય તો જ તમે દાન કરી શકશો, નહીંતર દાન નહીં કરી શકો. એટલે હું લક્ષ્મીજી વગર નહીં રહી શકું, એટલે હું લક્ષ્મીજી સાથે જાઉં છું. આ સત્યદેવે કહ્યું કે તમે ખુશીથી જઈ શકો છો. ત્યાર પછી બીજા એક પુરુષ આવે છે, તો એ પુરુષને પણ સત્યદેવ કહે, આપ કોણ છો? ત્યારે એ પુરુષ કહે છે કે હું યશ અને કીર્તિ છું. જો લક્ષ્મીજી હોય તો તમે લક્ષ્મીજીનું દાન કરો, દાન કરો તો તમને યશ અને કીર્તિ મળે. આ તમારા બેમાંથી એક વસ્તુ તમારી પાસે નથી, તો હું યશ અને કીર્તિ તમારી સાથે કઈ રીતે રહી શકીએ? એટલે અમે પણ લક્ષ્મીજી અને દાનની સાથે સાથે જઈએ છીએ. સત્યદેવ કહે છે, બહુ સારું, તમે પણ જઈ શકો છો. ત્યાર પછી પાછા એક બીજા પુરુષ, તેજસ્વી પુરુષ નીકળે છે. તો ત્યારે સત્યદેવ હાથ જોડીને કહે છે, આપ કોણ છો? ત્યારે એ મહાપુરુષે પણ એમ કીધું કે હું સત્ય છું, કારણ કે આ ઘરની અંદરથી લક્ષ્મીજી જતા રહ્યા, દાન જતા રહ્યા, યશ કીર્તિ જતા રહ્યા, તો હવે હું અહીં રહીને શું કરું? ત્યારે આ સત્યદેવ કહે છે કે હું સત્યને માટે બધું કરી છૂટવા કુરબાન છે. મેં ક્યારેય સત્યની બહાર પગ મૂક્યો નથી, મેં સત્યને ક્યારેય છોડ્યું નથી, એટલે હું છોડવાનો પણ નથી. સત્ય માટે મારે લક્ષ્મી એટલે કહેતા ધનની પણ જરૂર નથી, મારે દાન કરવાની પણ જરૂર નથી. મને આ જગતની અંદર યશ કે કીર્તિ મળે એની પણ પરવા નથી. ટકનું મળે તો ટકેનું ખાઈશ અને ભગવાનની ભક્તિ કરીશ અને સત્યને ખાતર જીવીશ અને સત્યને ખાતર મરીશ. માટે મારે આ જીવનની અંદર લક્ષ્મી માટે તમે મને ગમે તે કરશો પણ હું સત્ય છોડીશ નહીં. લક્ષ્મી ભલે જતા રહ્યા, કંઈ વાંધો નહીં, મારે એની કંઈ જરૂર નથી. મારે તો ભગવાનનું ભજન કરવું છે અને સત્યને માર્ગે સત્યને રાહે ચાલવું છે અને સત્યનો સંદેશ બધાને આપવો છે.
તો આ સત્યદેવે કહ્યું કે હું તમને નથી છોડી શકતો, તો તમે મને છોડીને કઈ રીતે જઈ શકશો? ત્યારે આ સત્યએ કહ્યું કે જો તમે મને છોડીને ન જઈ શકતા હો તો હું પણ તમને છોડીને નહીં જઈ શકું. એટલે આ સત્ય પણ પાછા ફરી ગયા અને એ સત્યદેવના મકાનમાં સત્યદેવની સાથે રહ્યા છે. થોડી વાર થઈ એટલે પાછા લક્ષ્મીજી આવ્યા. તો આ સત્યદેવે પૂછ્યું કે આપ કેમ પાછા આવ્યા? તો કે અમે ઘણી વાર સુધી સત્યની રાહ જોઈ પણ સત્ય આવ્યા નહીં, એટલે સત્ય વગર અમે રહી શકશું નહીં. જ્યાં સત્ય હશે ને ત્યાં જ હું રહી શકીશ. એટલે લક્ષ્મીજી પાછા પધાર્યા છે. એની પાછળ દાન પણ આવ્યું છે, એની પાછળ યશ ને કીર્તિ આવ્યા છે. આમ બધા પાછા આવ્યા છે, પણ સત્ય હતું એટલે બધા પાછા આવ્યા છે. સત્યનો વિજય છે, છે ને છે. સત્ય એ જ પરમેશ્વર છે. સત્ય વિના બધું ખોટું છે. જે સાચા હશે એનો વિજય થશે. માટે આ જગતની અંદર કંઈ ન થાય તો કંઈ નહીં, પણ સત્ય કદી છોડવું નહીં, અસત્યનો સાથ આપવો નહીં. સત્યને માટે ભગવાન સ્વામિનારાયણના આઠમા વંશજ એવા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ધર્મવાન સત્યવાન એવા મહાન પુરુષ છે. ભગવાન સ્વામિનારાયણનું અટલ સ્વરૂપ છે એમ કહીએ તો પણ ખોટું નથી. ભગવાન સ્વામિનારાયણે કીધું કે આચાર્ય મહારાજ છે એ આચાર્ય મારું અટલ સ્વરૂપ છે. જે આચાર્ય થકી આચાર્યની ગાદી પર સ્થપાયેલા હશે એ મારા આચાર્યની અંદર અખંડ વાસ કરીને રહ્યો છું, એ આચાર્ય એ મારું સ્વરૂપ છે. માટે અત્યારે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણનું પ્રગટ સ્વરૂપ છે, એમાં કોઈ સંશય નથી. અને એમાં જે સંશય કરે છે એ મહાન પાપી ને ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતનો દ્રોહી છે, ભગવાન સ્વામિનારાયણના દ્રોહી છે, ભગવાન સ્વામિનારાયણના આશ્રિત નથી. ગમે તેટલા જપ, ગમે એટલા તપ, ગમે એટલી સાધુતા, ગમે એટલી સત્સંગીપણું હોય, ગમે તેટલું કરે, જો ભગવાને સ્થાપેલા આચાર્ય મહારાજની આજ્ઞામાં ન વર્તતા હોય, એની છાયામાં ન રહેતા હોય, એનો દ્રોહ કર્યો હોય, તો એ ભગવાન સ્વામિનારાયણની સાથે કોઈ લેવા દેવા નથી. ભગવાન સ્વામિનારાયણના વચનો છે કે આચાર્યને રાખશે એને અમે રાખશું. આચાર્ય વિના અમે કોઈને અક્ષરધામમાં આવવાની કોઈની આજ્ઞા નથી. ભગવાન સ્વામિનારાયણનું જો રાજી કરવા હોય તો એમને સ્થાને બિરાજેલા આચાર્યશ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને એમના સ્થાને ભાવિ આચાર્ય લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની એની આ ધર્મકુળને રાજી કરશું ને તો અક્ષરધામમાં જવાય છે. બાકી બીજે માથા ઘસવાથી અક્ષરધામનું તે વાત છેટી રહી ગઈ, પણ એ રસ્તો પણ નહીં આવે. એ તો એ કુંભી કણનો રસ્તો આવશે. ભગવાન સ્વામિનારાયણે કીધું છે કે અમારો દ્રોહી છે એનો તો એ જીવનો નાશ થઈ જાય. માટે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત અને વચનોમાં રહી ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા હોય તો ભગવાનને સ્થાપેલા આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજને રાજી કરો તો જ આ જીવની અક્ષરધામની પ્રાપ્તિ થશે, થશે અને થશે, અન્યથા નહીં થાય. આ તો મોટું એક વાત છે, મોટું એક એવો સિદ્ધાંત છે. ભગવાન સ્વામિનારાયણ સૌને સદબુદ્ધિ આપે. સાચા સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. આ અમારી ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક અને શેર જરૂર કરજો, ભૂલશો નહીં. સર્વે સત્સંગી ભક્તોને, સંતોને ઝાઝા હેતથી જય સ્વામિનારાયણ.